નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી તાલુકામાં પડેલ કમોસમી વરસાદથી પાકને નુકસાન પહોંચવા પામ્યું હતું, જે અંતર્ગત આજે સમીક્ષા બેઠક યોજાઈ હતી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના ગ્રામસેવકો અને તલાટી સાથે સાવલી સેવા સદન ખાતે મીટિંગ યોજાઈ હતી, જે અંતર્ગત મીટિંગમાં સાવલી મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી મંડળ પ્રમુખને સાથે રાખી તાલુકાના ખેડૂતોને થયેલ પાક નુકસાની વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. તાલુકામાં ખેડૂતોને કમોસમી વરસાદથી રવિ પાકોમાં થયેલ નુકસાની સામે યોગ્ય વળતર મળી રહે તે હેતુથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા ગ્રામસેવકોને પોતપોતાની તાબા હેઠળની પંચાયતમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગે માહિતી લઈ સર્વે કરી જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલી આપી. મીટિંગમાં હાજર રહેલ તમામ ગ્રામસેવકોને ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા વીસ દિવસમાં સર્વે કરવાની અપીલ કરીને ખેડૂતોને પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે તલાટી અને ગ્રામસેવક સર્વે કરવા જણાવ્યું હતું. મીટિંગમાં હાજર રહેલ ગ્રામસેવકો અને તલાટી દ્વારા ખેડૂત પોર્ટલમાં એરર આવતી હોવાની રજૂઆત કેતન ઇનામદારને કરવામાં આવી હતી. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા જણાવવામાં આવ્યું કે સાવલી અને ડેસર તાલુકાના કોઈ પણ ગામમાં તલાટી કે ગ્રામ સેવકો જોડે સર્વે કામગીરી વખતે ખરાબ વર્તન કરે તો મને જણાવો તેમ પણ તેમણે જણાવ્યું છે.
છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર ગુજરાત વેઠી રહ્યું ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા બે દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને વીસ દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો, ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એનો પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે.
કેતનભાઈ, ખેડૂત પોર્ટલ પર એરર આવી રહી છે તેવું ગ્રામ સેવકોનું કહેવું છે, એના માટે શું વ્યવસ્થા થશે કદાચ?
આજે મેં એવું કહ્યું કે અમારા ગામડાની અંદર સર્વે સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે, સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે ભાઈ સો મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું તો એના માટે પણ વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે. અને ઓનકોમ એ પોર્ટલથી એ લોકો કંઈક Not camp not કેમ્પથી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એમને પતલો રસ્તો કાઢ્યો છે.
Not camp.
મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકોથી માંડીને વિસ્તરણ અધિકારીથી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે. આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે એમાં આપણે પણ એને પૂરેપૂરો સહકાર આપી સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે, એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવો મને વિશ્વાસ છે.
આજે પ્રાંત સાહેબને ઓફિસમાં તમામ ગ્રામસેવકશ્રીઓ અને તેને લગતા અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. આદરણીય કેતનભાઈ ધારાસભ્ય શ્રી સાવલીએ ખૂબ જ સરાહનીય રીતે ખેડૂતોની વારે ગયા છે અને ખેડૂતોનું નુકસાન જોઈએ તો આજે સો સો ટકા કરતાં પણ વધારે છે, ત્યારે સરકારને અમારા ધારાસભ્યશ્રી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એનું અમે ખૂબ જ એમનું અભિનંદન સાથે એમને બિરદાવીએ છીએ અને આ અમારો વિચાર તમામે તમામ ખેડૂતોનો વિચાર સરકાર સુધી, સંવેદનશીલ સરકાર સુધી પહોંચે એ એવી અમારી નમ્ર વિનંતી છે.
તાલુકામાં રવિ પાકોને કેટલા ટકા સુધી નુકસાન જઈ શકે એવું લાગે?
આમ ગણીએ તો હાલની તારીખે એંસી ટકા ઉપર નુકસાન રવિ પાકોને છે, પણ એને કોઈ કામ વગરનું છે. દસ હેક્ટરમાં માનો કે ત્રણ હેક્ટર સારું છે, પણ દસ હેક્ટર પછી રાખી શકાય એવું નથી, એટલે સો ટકા નુકસાન ગણાય.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.